સુરતના ડભોલીમાં સરકારી દુકાનમાંથી અનાજ સગે વગે કરવાનું કૌભાંડ, ખાનગી ગોડાઉનમાં રહેલો જથ્થો પણ સીઝ કરી દેવામાં આવ્યો છે.
પોતાના પ્રાઇવેટ વાહનોમાં ભરીને અન્ય જગ્યાએ ખસેડવામાં આવતા હતા. એટલે લાગે છે કે આ સીલ ખાલી ઉપર છલ્લું કહેવા પૂરતું મારવામાં આવ્યું છે.
તે 3-4 વર્ષ પહેલા પણ પડેલી છે. એ લોકો આજથી 3 વર્ષ પહેલા પણ ચોરી કરતા હતા. એ જ લાયસન્સ બદલી અને એમના દીકરીના નામે કરવામાં આવ્યું. આ તો અધિકારીઓની બહુ સારી મિલીભગત છે.
સુરતના ડભોલીમાં સરકારી દુકાનમાંથી અનાજ સગે વગે કરવાનું કૌભાંડ મોટે પાયે ઝડપાયું છે. સ્થાનિક વિસ્તારમાં લોકોએ કંટાળી અને જનતા રેડ કરી હતી. ખાનગી ગુણીમાં સરકારી અનાજ એ સગે વગે કરાતું હોવાનો દાવો કરવામાં આવ્યો. ડભોલી ખાતેની વ્યાજબી ભાવની K40 દુકાન સીલ કરાઈ છે. સુરત જિલ્લા પુરવઠા વિભાગની આ સૌથી મોટી કાર્યવાહી, પરંતુ એ પહેલા તેના સ્થાનિક લોકોએ આ સૌથી મોટી કાર્યવાહી કરી છે, કારણ કે સૌથી પહેલા જનતા રેડ થઈ અને પછી અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. ખાનગી ગોડાઉનમાં રહેલો જથ્થો પણ સીઝ કરી દેવામાં આવ્યો છે. સમગ્ર અનાજ કૌભાંડમાં મસ્ત મોટા માથાઓની સંડોવણી હોવાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. હિમાંશુ, નાગજી, કૈલાસ, બંસીધર, રાહુલ નામના ઈસમોની નામની એ ચર્ચાઓ જે છે તે થઈ રહી છે. ત્યારે તપાસ થાય તો અનાજ ચોરીના કૌભાંડનો મોટો પર્દાફાશ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અગાઉ પણ સચિન વિસ્તારમાંથી અનાજ ચોરીનું કૌભાંડ ઝડપાયું હતું. સરકારી અનાજના ગોડાઉનમાંથી અનાજ એ બારોબાર સગે વગે થતું હોવાની રાવ જે છે તે સામે આવી હતી. તેની વચ્ચે આ સૌથી મોટી વાત સામે આવી રહી છે કે જ્યાં ફરી એકવાર સુરતની અંદર એક વિસ્તારમાં આખું ગોડાઉન પ્રાઇવેટ હતું, એ પ્રાઇવેટ ગોડાઉનમાં સરકારી અનાજનો જથ્થો જે છે તે સાચવી રાખ્યો હતો અને એ સરકારી અનાજનો જથ્થો ત્યાંથી સગે વગે થાય એ પહેલા જનતા રેડ કરતા પોલીસ પણ દોડતી થઈ, સ્થાનિક અધિકારીઓ હતા એ દોડતા થયા હતા, વહીવટી તંત્ર જે છે તે દોડતું થયું હતું. ત્યારબાદ પોલીસ ત્યાં પહોંચી હતી અને અલગ અલગ નિવેદનો જે છે તે પોલીસ દ્વારા નોંધવામાં આવ્યા હતા. ટ્રકોની અંદર પણ ગુણીઓ જે છે તે ભરાઈને રાખવામાં આવી હતી, એટલે કે ત્યાંથી ભરાઈને સીધી એ સગે વગે સામાન થઈ જાય એ પ્રકારનું એક પ્લાનિંગ હતું, પરંતુ એ પ્લાનિંગ નિષ્ફળ બનાવતા સ્થાનિક લોકો જોવા મળી રહ્યા છે. ત્યારે જનતા રેડ કર્યા બાદ અધિકારીઓ ત્યાં પહોંચ્યા બાદ સ્થાનિક લોકો શું કહી રહ્યા છે સાંભળીએ એમને.
અહીં આ સસ્તા અનાજની દુકાન છે તો અહીંના લોકો દ્વારા વારંવાર અમને કહેવામાં આવતું હતું કે બેન, અમને પૂરતો જથ્થો અનાજનો આપતા નથી, તમે કંઈક કરો. જ્યારે અમને વધારે ફરિયાદ આવતા અહીં તપાસ કરી તો અનાજના ગોડાઉનો ભરેલા હતા અને એ બપોરના સમયે પોતાના પ્રાઇવેટ વાહનોમાં ભરીને અન્ય જગ્યાએ ખસેડવામાં આવતા હતા.
ત્યારે અમે તપાસ કરી, દુકાનદાર સાથે વાતચીત કરી તો થોડી બોલાચાલી થઈ એટલે અમે પુરવઠા અધિકારીઓને ફરિયાદ કરી અને એમને બોલાવેલા. ગત 12 તારીખે આ અનાજના જથ્થો, એમનું ગોડાઉન બધું પકડાયું અને પુરવઠા અધિકારી દ્વારા સીલ પણ મારવામાં આવેલું, પણ એને પણ ઘણા દિવસ થઈ ગયા એટલે લાગે છે કે આ સીલ ખાલી ઉપર છલ્લું કહેવા પૂરતું મારવામાં આવ્યું છે. એના પર જે કાર્યવાહી કરવાની જરૂર છે કાર્યવાહી થઈ નથી. એટલે આજે અમે અધિકારીઓને પણ એ જ જણાવવા માંગીએ છીએ કે આના પર જરૂરી કાર્યવાહી ઝડપથી કરવામાં આવે અને ખરેખર જે લોકો માટે અનાજ પૂરું પાડવામાં આવે છે, લોકો સુધી પહોંચે એવા લોકોને આવા દુકાનનું લાયસન્સ આપવામાં આવે.
અગાઉ આ જગ્યાએ કોઈ વાર તપાસ થઈ હતી કે?
આ અગાઉ લગભગ ત્રણ વર્ષ પહેલા પણ આ જ દુકાન પર અમારી ટીમ દ્વારા જ આને પકડવામાં આવેલી અને ત્યારે પણ સીલ મારવામાં આવેલું, પણ ત્યારે પણ કોઈ જે કાર્યવાહી જરૂરી છે થઈ નથી અને આજે ફરીવાર આ જ વસ્તુ છે. એટલે અમારું કહેવાનું એ જ છે કે આવા દુકાનદારોને છાવરવામાં શા માટે આવે છે? આવા દુકાનદારોને ન છાવરી અને જે વ્યક્તિ ખરેખર લોકો માટે કામ કરવા માંગે છે અને લોકોને અનાજ પહોંચાડી શકે એવા વ્યક્તિને આનું લાયસન્સ આપવું જોઈએ અને આવા લોકોને રદ કરવું જોઈએ.
અહીંયા સસ્તા અનાજની દુકાન ઉપર જે રેડ પાડવામાં આવી છે તે રેડ આજથી 3-4 વર્ષ પહેલાં પણ પડેલી છે અને જે વ્યક્તિને આ સસ્તા અનાજની દુકાનનું કામ સરકાર દ્વારા આપવામાં આવ્યું હતું એ લોકો આજથી 3 વર્ષ પહેલાં પણ ચોરી કરતા હતા. એમનું લાયસન્સ રદ કરાવવામાં આવ્યું, છતાં પણ એ જ લાયસન્સ બદલી અને એમના દીકરીના નામે કરવામાં આવ્યું અને એની દીકરીના નામે જે લાયસન્સ છે એ નામ ઉપર પાછી લોકો ચોરી કરવા માંડ્યા. તો આ એકને એક લાયસન્સ સરકાર એકને એક પરિવારને શા માટે આપે છે? તો આમાં સરકારની કાં તો અધિકારીઓની બહુ સારી મિલીભગત છે, તો એ મિલીભગત બહાર પડે અને લાયસન્સ સદાય માટે રદ કરવામાં આવે અને કોઈ સારા માણસને આનું લાયસન્સ આપવામાં આવે એવી અમારી સ્થાનિકની વિનંતી છે.
બે દિવસ પહેલા રેડ થઈ હતી તો સીલ ક્યારે મારવામાં આવ્યો? સીલ મારવામાં પણ આટલો સમય?
જ્યારે રેડ પડી ત્યારે રેડ પડ્યા પછી અમે જ્યારે સ્થાનિક અધિકારીઓને બોલાવીએ છીએ ત્યારે 3-4 કલાક પછી અધિકારીઓ આવે છે, આવી અને 2-2 કલાક સુધી અહીંયા બેસે છે અને કોઈ કામકાજ કરતા નથી. પણ ઉપરથી જ્યારે થોડું પ્રેશર આવવાથી તે લોકો કામકાજ તો ચાલુ કરે છે, ગણતરી કરે છે, પણ દુકાનને સીલ મારતા નથી અને પોતાની રેશનની દુકાનની અંદર જે પણ કાગળિયા કે જે પણ લેપટોપ હોય છે તે દુકાનના સંચાલકને કાઢવા દે છે, કાઢી અને સંચાલક પોતાનું લેપટોપ લઈ અને ભાગી જાય છે. છતાં પણ એ અધિકારીઓ દુકાનને સીલ મારતા નથી. બીજા દિવસે આખા દિવસ માટે દુકાનને સીલ હોતું નથી અને ત્રીજા દિવસે ત્યાં સીલ મારવામાં આવે છે. એટલે અધિકારીઓની પણ સાંગર હોઈ શકે છે આની અંદર, તો એની તપાસ કરવામાં આવે.